સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચારોની શરૂઆત કરીએ તો rajkot જિલ્લાના Dhorajiના અવેડા ચોકથી શાહજી હોલ સુધીનો જેતપુર રોડ પર રહેતા વેપારીઓનો અને આ જેતપુર રોડ પર રહેતા લોકો માટે રોજે રોજ અને કાયમી નવી નવી સમસ્યાઓથી હેરાન થવું પડી રહ્યું છે. આરસીસી રોડ થોડાક વર્ષોમાં પતી ગયો તો બીજી સમસ્યા એ આવી કે અવેડા ચોકથી શાહજી હોલ સુધીનો મુખ્ય રસ્તો ભૂગર્ભ ગટરની ચેમ્બર અવારનવાર ઉભરાઈ જાય અને દુર્ગંધ અને દૂષિત પાણી મુખ્ય રસ્તા ઉપર ફળી વળે છે. વેપારીઓ અને રહેતા લોકોને તકલીફો પડે છે. તો આ સમસ્યામાં વધુ એક ઉમેરો થયો છે. આજ રોજ નગરપાલિકા તંત્ર દ્વારા પીવાના પાણીનું વિતરણ કરવામાં આવ્યું હતું, પણ તેમાં પણ અવેડા ચોક નજીક ઘણા નળ કનેક્શનો તૂટતા પીવાનું પાણી મુખ્ય રસ્તાઓ પર પાણી વહેવા લાગ્યું અને હજારો લીટર પાણીનો વેડફાટ જોવા મળ્યો અને રાહદારીઓ અને વેપારીઓ અને આ નળ કનેક્શનો તૂટતા પાણી રસ્તાઓ નીકળતા તકલીફો પડી હતી અને Dhoraji નગરપાલિકા તંત્રની અણઆવડતને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
અત્યારે Dhorajiના જેતપુર રોડ ઉપર આજે 100 થી 200 વેપારીની દુકાનો આવેલી છે. તો આ દુકાનનું જે જેતપુર રોડ ઉપર આવેલ છે, તો જેતપુર રોડ અત્યારે તદ્દન રીતે ખરાબ છે અને ગટર પણ આ રોડ ઉપર ઉભરાઈને ઘણીવાર નીકળે છે. આજ રોજ પાણીનું જ્યારે વિતરણ થયું તો નળ કનેક્શન પણ ઘણા બધા તૂટેલા હશે. તો આ બાબત ઉપર આજે વેપારીઓએ ક્યાં એવા પાપ કર્યા છે કે જેને ભોગવવાનો વારો આવે છે?
આજે જે નગરપાલિકા દ્વારા ભૂગર્ભનું પાણી તો આવતું હતું, પણ આજે નગરપાલિકાના કનેક્શનો તૂટેલા છે, તો હજારો લીટર પાણી વડે શું કહેતા બાબતે?
આ બાબતમાં ખરેખર તો જ્યારે જે કાંઈ પણ નગરપાલિકા દ્વારા અથવા તો કોઈ પણ બાબત દ્વારા જે ખોદવાનું કામ કરવાનું આવે કે કાંઈ પણ આવે ત્યારે ધ્યાન દઈ અને કામ કરવું જોઈએ અને જેથી કરીને નળ કનેક્શન તૂટે નહીં. જ્યારે નળ કનેક્શન તૂટે ત્યારે તો કોઈને ખ્યાલ હોતો નથી, પાણી આવે ત્યારે બધો ખ્યાલ પડે છે. એટલે આ બધું એટલા માટે બને છે.